નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલની અંદર હું અંકિત ઠુંમર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીશું. ખેડૂત મિત્રો, આજે જે છે એ મિત્રો આપણે વાત કરવી છે કપાસ બજારની કે આપણે ત્યાં કપાસની અંદર જે છે એ મિત્રો શું આપણે હલચલ થઈ છે, શું ફેરફાર થયો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો મેળવવાની છે. તો ખાસ કરીને આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ તો ખેડૂત મિત્રો, ગઈકાલે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના અને ઘણા બધા વિસ્તારોમાં જે છે એ મિત્રો વીસ કિલોના કપાસના ઊંચામાં ઊંચા ભાવ જે છે એ મિત્રો કેવા ગયા હતા તેની હું તમને મિત્રો માહિતી આપું તો જે છે એ મિત્રો ધંધુકા ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ઉપલેટા તેરસો ને સાઠ રૂપિયા, ભેસાણ ચૌદસો ને એંસી રૂપિયા, કાલાવડ ચૌદસો ને એકતાલીસ રૂપિયા, બાબરા પંદરસો ને પચીસ રૂપિયા, જેતપુર ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ખાંભા ચૌદસો છેતાલીસ રૂપિયા, ધ્રોલ તેરસો એકાણું રૂપિયા, વડાલી પંદરસો ને નવ રૂપિયા, મોરબી ચૌદસો ને એકાવન રૂપિયા, ખેડબ્રહ્મા ચૌદસો રૂપિયા. બીજા અને ઘણા બધા વિસ્તારોમાં જે છે એ મિત્રો બીજા વિસ્તારના જે છે એ મિત્રો બજાર ભાવ આપણને હજુ જે છે એ મિત્રો મળેલા નથી. જો તે મળશે તો અમે જે છે એ મિત્રો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો ને પ્રયાસ જે છે એ મિત્રો આપણે કરીશું. ખેડૂત મિત્રો, ગામડે બેઠા જે છે એ મિત્રો વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રૂપિયા મિત્રો ચૌદસો થી લઈને પંદરસો રૂપિયાની આસપાસ જે છે એ મિત્રો બોલાઈ રહ્યા છે. એટલે કે જે છે એ મિત્રો આપણે બાબરામાં સૌથી ઊંચામાં ઊંચા ભાવ એવા પંદરસો ને પચીસ રૂપિયા જે છે એ મિત્રો બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર જે છે એ મિત્રો બોલાયા છે. તો બાબરામાં જે છે એ મિત્રો આજે ફરીથી જે છે એ મિત્રો કપાસની બજારમાં હલચલ જે છે એ જોવા મળેલી છે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું ના ભૂલતા, ચેનલને જે છે એ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.